Bagdana ના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને એ બાદ નવનીતભાઈ દ્વારા સીધા જ આક્ષેપો છે તે Mayabhai Ahirના પુત્ર Jayraj Ahir ઉપર મૂકવામાં આવ્યા અને અત્યારે હાલ આ સમગ્ર મામલે કોળી સમાજ પણ મેદાને છે ને કેમ તેમની પૂછપરછ નથી કરવામાં આવતી એવા પણ સવાલો પૂછી રહ્યા છે. પરંતુ હવે આ સમગ્ર મામલે એક વકીલ દ્વારા પણ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નવનીતભાઈ ઉપર હુમલો થયો અને એ પછી આ સમગ્ર ઘટના સામે આવી. આપણે જોયું કે નવનીતભાઈ દ્વારા સીધા આક્ષેપો Jayraj Ahir ઉપર મૂકવામાં આવ્યા અને અત્યારે હાલ આ જ મામલે કોળી સમાજ રોષે ભરાયો છે. એક બાજુ કોળી સમાજ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે નવનીતભાઈ પોતે આરોપીનું નામ બોલી રહ્યા છે, તો પછી કેમ તેમની સામે કોઈ પૂછપરછ નથી કરવામાં આવતી? અત્યારે હાલ કોળી સમાજના લોકો દ્વારા એક લીગલ ટીમ પણ બનાવવામાં આવી છે, જે લોકો પણ આ સમગ્ર વિષયને લઈને તપાસ કરી રહ્યા છે અને એક વકીલ દ્વારા પણ Jayraj Ahirને લઈને અત્યારે હાલ સવાલો ઉભા કરવામાં આવ્યા છે. તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે એક વ્યક્તિ આરોપીનું નામ બોલી રહ્યું છે, તે કહી રહ્યું છે કે તેમને જ એમના ઉપર હુમલો કરાવ્યો છે, તો પછી કેમ પોલીસ દ્વારા તપાસ નથી કરવામાં આવતી? વધુમાં આ વિષયને લઈને અમારા એડિટર ગોપી ઘાંઘરે વકીલની સાથે વાતચીત કરી હતી. એ સમયે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે એડવોકેટ ચેતનભાઈ બારૈયા જોડાયા છે. ચેતનભાઈ પાસેથી આજે સમજવું છે કે Bagdanaના વિવાદની અંદર હવે આખી આખી જે ઇન્વેસ્ટિગેશન છે SIT પાસે છે. ચેતનભાઈ, આપ તો પોતે વકીલ છો અને આપની પાસેથી સમજવા માંગીશ કે આની અંદર જે રીતે કોળી સમાજ અત્યારે અગ્રેસિવ છે, તમને લાગે છે નવનીતભાઈને ન્યાય મળશે?
જી, ચોક્કસ ન્યાય તો મળવો જોઈએ, કારણ કે સમાજના હરેક વ્યક્તિએ, નાનામાં નાના વ્યક્તિએ તે મોટા મોટા ધારાસભ્ય, સાંસદ સભ્ય આમાં મહેનત કરી છે, તો ખરેખર ન્યાય મળવો જોઈએ. અને જો છતાં પણ જો ન્યાય ન મળે તો પછી આ બાબતે સરકારે સમજવું જોઈએ કે એટલી ગુજરાતમાં ચોક્કસ સરકારને આપવો જ જોઈએ. અને જો ન આપશે તો આગામી અમે જે તે પણ કાર્યવાહી કરે કે આગેવાનો કહે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરીશું.
પણ ચેતનભાઈ, જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, આ ઘટનાક્રમને લઈને આપ શું કહેશો? આપ પોતે પણ ત્યાં ગયા હતા bagdana.
આ બનાવ પુરાવા કમ્પ્લીટ છે, છતાં પણ જો કદાચ નાના છોકરાને પણ પૂછવામાં આવે ને તો એ પણ કહી દે કે ખરેખર આ આરોપી છે. અને આરોપી ફરિયાદમાં આરોપીનું નામ લખવાથી આરોપ સિદ્ધ નથી થઈ જતો, એફઆઈઆરમાં નામ ખાલી આવે છે, એના કારણે ગુનો સાબિત નથી થતો. તો સરકારને કઈ બાબતનો ડર લાગે છે મને એ ખબર નથી પડતી. લોકો આવા આરોપીને શું કામ છાવરે છે? પોતે પોતાના પિતા કલાકાર છે એના માટે, પોતાના પિતાની ઓળખાણ છે એના માટે. શું ન્યાય ન્યાય નથી હોતો? આ દેશનું સંવિધાન કહે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, દેશનો આમ નાગરિક હોય કે આ સર્વોચ્ચ પૈસાવાળો કોઈ પણ ધનિક વ્યક્તિ હોય, ન્યાય તમામ માટે સર્વ માટે એક જ છે. તો સરકાર આમાં કેમ બાંધછોડ કરવામાં આવે છે એ ખબર નથી પડતી.
કારણ કે ચેતનભાઈ, જે આખો ઘટના, જી જી
બધા મારું કહેવાનું એમ છે, બધા પુરાવા રેડી છે. SIT team બરાબર, હજુ આખી ટીમની રચના કરવામાં આવી છે, તેમાં હાઈ પ્રોફાઇલના બધા અધિકારીઓ છે. એને કોલ ડિટેલ, એનું રેકોર્ડિંગ, એનું લોકેશન, આ બધું હું તો કહું ને 5 થી 6 દિવસમાં આ સંપૂર્ણ તપાસ થઈ જાય છે. તમે તો પેલા 2 દિવસમાં આખું ક્લિયર કટ કહી દીધું હતું, તો હવે કેમ વાર લાગે છે? SIT ટીમની રચના કરી છે, એને પણ ઉતાવળ રાખવી જોઈએ, નહીં કે 90 દિવસની રાહ જોવી જોઈએ. આમાં રાતને દિવસ મહેનત કરો એટલે તાત્કાલિક રિઝલ્ટ આવી જાય. અને જે અધિકારીને આમાં રાખ્યા છે એ કોઈ લોકલ વ્યક્તિ તો છે નહીં, એટલે ક્યાંક ને ક્યાંક સરકાર બાંધછોડ કરી રહી હોય ને એવું ચોક્કસ મને લાગે છે.
એટલે તમે એવું કહી રહ્યા છો કે સરકાર બાંધછોડ કરી રહી છે, સરકાર ક્યાંક Jayraj Ahirને બચાવવાનો પ્રયત્ન કર,
આ પોલીસ પ્રશાસન આમાં પૂરેપૂરું બાંધછોડ કરતી હોય ને એવું ચોક્કસ મને લાગે છે.
કારણ કે હવે તો SIT નું ઇન્વેસ્ટિગેશન પણ સોંપી દેવામાં આવ્યું ને SIT એ આરોપીઓના રિમાન્ડ પણ લીધા હતા, એ રિમાન્ડ આજે પૂરા થયા.
પૂરા થઈ જાય તો એક પણ વાર પ્રેસ કોન્ફરન્સ કેમ નહીં કરી, રજૂઆત કેમ નહીં કરી? આ જે આરોપીઓ હતા તે નિવેદન માટે કેમ નહીં બોલાવ્યા? શું કહેવાય, જયરાજને નિવેદન માટે નહીં બોલાવ્યા. આજે કાર કોની હતી? 2 કાર આવી હતી જેના નંબર પ્લેટ નહોતી, એના કોઈ જાતની કોઈ માલિકોને બોલાવવામાં નથી આવ્યા, કે પછી નવનીતભાઈને જે જગ્યાએ ઘટના બની હતી એનું કોઈ પંચનામું પણ કરવામાં નથી આવ્યું. તો આ આટલી બાંધછોડ કેમ, મને એ ખબર નથી પડતી. તમામ પુરાવા સામે છે બરાબર, છતાં પણ એટલી બાંધછોડ કેમ? આમાં મને એવું લાગે છે કે આમાં ખરેખર આખી પેનલનો કોઈને કોઈ જગ્યાએ એમાં સામેલ હોય એવું લાગે છે મને. કારણ કે એ ભલે ને એવું વિચારે છે, ભલે આખો સમાજ ભેગો થતો, પોલીસ પ્રશાસન ન્યાયપાલિકા મારા હાથમાં છે એવું વિચારે છે એવું લાગે મને તો. જો આમાં ન્યાય નહીં મળે તો કોઈ વ્યક્તિને ન્યાયપાલિકા અને પોલીસ પ્રશાસન ઉપર એક નખ ભરે ભરોસો નહીં રહે.
તમે કહી રહ્યા છો કે પોલીસ પ્રશાસન ઉપર ભરોસો નહીં રહે, પણ હવે પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન છે એ પોલીસ એવું કહી રહી છે કે 120 બી ની જે કલમ હતી તે ઉમેરવામાં આવી છે, એવું તો છે નહીં કે એની અંદર ષડયંત્રની કલમ નથી ઉમેરી.
120 બી બેન અને BNS ની કલમ 3/5 કે કોઈ વ્યક્તિ હાજર ભલે ત્યાં ન હોય પણ એ આમાં પ્રી પ્લાનિંગમાં એની મોજૂદગી હોય તો તેને પણ આરોપી બનાવવામાં આવે. તો મારે ખ્યાલ મુજબ એ BNS ની કલમ 3/5 નો પણ ઉમેરો થવો જોઈએ. અને તપાસ કરનાર અધિકારીને એમ લાગે કે મારે આ IT act પ્રમાણે, કારણ કે વિડીયો કોન્ફરન્સ વિડીયોથી તે આખો મેટર છે, ઘટના એ વાયરલ થઈ છે, તો IT ની પણ આમાં કલમ જે તે હોય તે દાખલ કરવી જોઈએ. અને પોલીસ અધિકારીને એમ લાગે કે મારે આ કલમનો ઉમેરો કરવો છે તો અન્ય કલમ પણ ઉમેરો કરી શકે છે. તો પોલીસ આમાં ક્યાં બાંધછોડ કરે છે એ મને ખબર નથી પડતી.
અચ્છા, તમને એવું લાગી રહ્યું છે? કારણ કે એસઆઈટી ઇન્વેસ્ટિગેશન તો સોંપાઈ ગયું છે અને એસઆઈટી તો પોતાની રીતે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. હવે ટેકનિકલી આની અંદર ઇન્વેસ્ટિગેશન કરવાનું છે કે જે લોકેશન શેર કરવાના હોય કે લોકેશનને ફાઇન્ડ આઉટ કરવાના હોય, જે વિડીયો કોલનો એક આરોપ લાગ્યો છે કે વિડીયો કોલ કરીને સામેવાળાને બતાવવામાં આવ્યું, આ બધું જે થઈ રહ્યું છે એ મોબાઈલ ફોન પણ ઘણા બધા રિકવર થઈ ચૂક્યા છે પોલીસ પાસે, તો હવે આમાં કઈ દિશા તરફ ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ?
હવે તો તપાસ કરનાર અધિકારીને ખબર, કારણ કે મને તો ચોક્કસ આમાં લાગે છે કે જે તે આરોપી છે તેને અત્યાર સુધીમાં ધરપકડ થઈ જવી જોઈએ અને આખું મામલો છે કોર્ટ સુધી પહોંચાડી દેવો જોઈએ. કારણ કે એસઆઈટીની ટીમની રચના થઈ ગઈ એનો મતલબ એવો નથી કે ન્યાય મળી ગયો, ન્યાય તો હજી બાકી જ છે. આ તો સરકારે લોલીપોપ આપ્યું એવું લાગે છે મને એસઆઈટીની ટીમની રચના કરીને. તપાસ તો થતી જ નથી. કંઈક બારું લાવો, લોકોને તમે આશ્વાસન તો આપો કે મેં એસઆઈટીની ટીમની રચના કરી, એટલા દિવસમાં મેં આ રિઝલ્ટ આપ્યું. રિઝલ્ટ તો કોઈ જાતનું, પરિણામ તો કોઈ જાતનું આપ્યું નથી, તો સ્વાભાવિક છે લોકોમાં ઉગ્રતા વધવાની જ છે. અને સમાજ આજે એક વ્યક્તિ
અચ્છા, જી જી, આપ આપની વાત પૂરી કરો.
સમાજના એક એવા વ્યક્તિ ઉપર તમે આતંકવાદી કેમ બીજા દેશમાં ભાગી ગયો ભાઈ અને એને માર મારવામાં આવે, એ એટલી અભદ્ર ભાષાથી આ વિડીયો કોઈ પણ છોકરો પણ જોવે ને તો તેના લોહી ઉકળી જાય બેન. એટલે સમાજને આક્રોશ છે કે એટલી એટલી ઘટના બનવા છતાં પોલીસ કોઈ જાતની તપાસ નથી કરતી. અને પીઆઈ ડાંગર સાહેબ છે એ તો આરોપીના ફ્લેવરમાં હતા, અને આમાં બીજા પણ આરોપી છે એ અમારા સમાજના છે, તેને ખોટી જગ્યાએ ફિટ કરવામાં આવ્યા છે અજાણ્યા વ્યક્તિ લખીને. હજી તપાસમાં ખુલ છે. અન્ય આરોપી છે ને 8 માંથી અન્ય આરોપી તો હજી અમારા સમાજના છે, એ તો ઘટના સમયે હતા નહીં, ના ઘટના કોઈને લેવા દેવા પણ નથી, છતાં પણ એને આ એફઆઈઆરમાં આ ઘટના સાથે જોડી દેવામાં આવ્યા. એમ કહેવામાં આવ્યું કે તને લાલચ આપશું, તને પૈસા આપીશું. એક આરોપીને તો એવું કીધું કે તને દ્વારકાધીશના દર્શન કરવા જવા છે, ત્યાં ભગવાનની ધજા ચડાવવાની છે, તમારો છોકરો એક બે દિવસમાં અમે ઘરે પહોંચાડી દેવું. જો આ વ્યક્તિ ભગવાનને પણ ન છોડતા હોય તો આ આરોપી કેટલી કક્ષાએ નબળા હશે મને એ ખબર નથી પડતી.
ચેતનભાઈ, મારો સવાલ આપને એ હતો કે જે રીતે નવનીતભાઈને માર મારવામાં આવ્યો, એસઆઈટીની ટીમ ઇન્વેસ્ટિગેશન કરે છે, નવનીતભાઈ પાસે એવા ઘણા એવિડન્સ છે અને નવનીતભાઈએ તો એવું સ્પષ્ટ રીતે કીધું છે કે જયરાજ આહિરની વિરુદ્ધમાં પણ એમની પાસે એવિડન્સ છે.
તો હું એ જ કહેવા માંગુ છું બેન કે પોલીસ એટલી બાંધછોડ કેમ કરે છે? ફરિયાદી પોતે એમ કહે છે કે મારી પાસે બધા પુરાવા છે, એવિડન્સ છે. આ તો સરકાર ધ્યાન આપે તો ઠીક છે, નકર અમને કોર્ટનો રસ્તો ખબર છે, કયા આરોપીને કઈ જગ્યાએ લગાડવાના, કયા અધિકારીને કામ ન કરે તો એની ઉપર શું કાર્યવાહી થાય છે. આ તો સમાજના આગેવાનો અને સમાજના વ્યક્તિઓ જે એમને કહે છે કે અત્યારે કોઈ જાતની ઉગ્રતા નથી વાપરવાની, કાયદો કાયદાનું કામ કરે છે. જો કાયદા કાયદાનું કામ નહીં કરે તો સમાજને ખબર છે કે આગળ શું રણનીતિ વાપરવી છે.
કેટલો સમય તમે આપશો આ આખી ટીમને ઇન્વેસ્ટિગેશન માટે?
હવે એના માટે તો હું ચોક્કસ ન કહી શકું, પણ ચોક્કસ એક સમય તો એવો આવશે કે સરકારને આમાં ધ્યાન આપવું જ પડશે, કારણ કે એસઆઈની ટીમે રચના કરી, કોઈ જાતની કાર્યવાહી નહીં, તો આ તો ઠીક છે, આ વ્યક્તિ સાથે આખો સમાજ ઊભો છે.
હમ
આ તો કોઈ નિર્દોષ વ્યક્તિ હોય અને અમુક સમાજ તો એવા છે મુઠ્ઠીભર છે, તો એ લોકોને સાથે કોઈ નહીં હોય તો એવું માનવાનું ને કે એ લોકોને કોઈનું મર્ડર થઈ જાય તો કોઈ જાતની કાર્યવાહી ન થાય. આ ઘટનાથી તો એવું જ સાબિત થાય છે કે સરકાર ધારે એ થાય.
હમ
કાયદો એ લોકો માટે જ છે કે જેનો વગ હોય, કાં તમે પૈસાવાળા હોવો જોઈએ, કાં તમે સત્તામાં હોવો જોઈએ, તો જ તમારું કામ થાય, બાકી તમારું કામ થાય નહીં. આ ઘટનાથી સાબિત થઈ ગયું છે. નકર મને ખુદને પોલીસ પ્રશાસન ઉપર ભરોસો હતો,
પણ હમ
પણ આજે કઈ દેખાતું જ નથી મને તો.
પણ ચેતનભાઈ, જે રીતે તમે કહી રહ્યા છો કે આ દેખાતું નથી, તમે પોતે ત્યાં એ જગ્યાએ ગયા હતા, bagdana ગયા હતા, જે જગ્યાએ નવીનભાઈને માર મારવામાં આવ્યો તે જગ્યાએ પણ ગયા હતા, તમને શું લાગે? કારણ કે એક આરોપ એવો લાગે છે ને કે કોળી સમાજ બહુ પ્રેશર કરી રહ્યું છે, પોલીસ પોલીસનું ઇન્વેસ્ટિગેશન કરશે પણ સમાજ એક અલગ પ્રકારનું પ્રેશર ક્રિએટ કરી રહ્યું છે.
નહીં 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 નહીં, સમાજ કોઈ જતું પ્રેશર કરતું નથી. સરકાર ધારે તો આ તો આ બનાવ છે, આ તો 307 ની મેટર છે બેન, પોસ્કોની મેટર હોય ને સરકાર ધારે તો 7 દિવસની અંદર ચાર્જશીટ કોર્ટમાં રજૂ થઈ જાય છે. તો સરકાર આ ઘટનામાં કેમ બાંધછોડ કરે છે?
હમ
મર્ડરના આરોપી હોય તો યુપી બિહારમાંથી 2-2 3-3 દિવસમાં લાવીને કોર્ટના જેલના હવાલે કરી નાખે છે, તો આ મેટરમાં કેમ બાંધછોડ? એ પણ એક સમજવાનો મુદ્દો રહ્યો ને.
કારણ કે
સરકાર ધારે તો બધું થાય. બોલો બોલો બોલો.
માયાભાઈનો દીકરો છે એટલે એટલા માટે આ આખું થઈ રહ્યું છે કે સામાન્ય આરોપી હોત તો અત્યાર સુધી પકડાઈ ગયો હોત.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, સામાન્ય આરોપી હોત ને તો પકડાઈ ગયો હોત, અને તમે 307 નું કહો એ 302 નો ઉમેરો કરી દે.
હમ
સરકાર ધારી જે સેક્શન મનમાં આવે ને કરી નાખે. પણ આમાં ક્યાંક ને ક્યાંક આરોપીને અને આરોપીના પરિવારોને છાવરવામાં આવે છે સરકાર દ્વારા કે આ વ્યક્તિ છે, ઓળખાણ વાળો છે અને આપણે જરૂર પડશે તો એ સરકારે કોઈ દી મૂર્ખામી ન વાપરવી. સરકારને હંમેશા એવું વિચારવાનું હોય કે હું મારા પ્રજાનું મારું કલ્યાણ કરું, મારા હરેક નાગરિકનું હું રક્ષા આપું.
હમ
પોલીસ પ્રશાસનનું એ પણ કામ હોય છે શાંતિ, સુરક્ષા અને સલામતીનું. જો આવા આરોપીને છાવરશે તો આ આરોપી કાલ સવારે મોટો થશે. આજે તો એ ઘરે શું કે રોડ ઉપર મારવા આવ્યો, જાહેર સ્થળ ઉપર, કાલે એ ઘરે આવીને મારશે તો હું સરકાર રાહ જોવાની છે?
હમ કારણ કે
આરોપીને તો આમાં બઢતી જ મળે છે.
એક દલીલ એવી પણ આવે છે કે કોળી સમાજ પોતાનું જે વર્ચસ્વ છે, એટલે કે 40થી 45%નો જે વોટ શેર છે, એ વોટ શેરના આધારે આને લઈને રાજનીતિ કરી રહી છે અને ખાલી નવનીતભાઈ તો બહાનું છે, મુખ્યમંત્રીની સીટ સુધી પહોંચવું છે કોળી સમાજને.
નહીં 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 નહીં, સમાજ ધારે તો કેટલા વર્ષોથી અમે શાંતિથી હતા. અમે ક્યારે એવું નથી કહેતા કે અમને સીએમ ને પદ આપો. અત્યારે આપ સાહેબને ખબર જ છે કે 2% 5% વસ્તી છે, એ લોકોના સીએમ છે જ તે. અમે આજ સુધી કોઈ દી કીધું કે નહીં અમારો સીએમ બનાવો, આ બનાવો, તે બનાવો? આ તો ઘટના હવે સમાજને ચરમસીમા આવી ગઈ છે. અત્યાચારો એટલા સહન કરી કરીને હવે તો કંટાળી ગયા છે કે હવે તો ન્યાય ન મળે તો હવે તો સમાજ અમને હોવાનો ગર્વ નથી થતો. હવે તો જો એટલી અત્યાચાર અમારા ઉપર થતા હોય.
એટલે
હં.
કારણ કે હવે મહાસંમેલન કરવા જઈ રહ્યા છે ને 1 લાખથી વધારે કોળી ભેગા થવાની વાત છે બોટાદમાં.
જી જી જી, હવે ચોક્કસ થશે, કારણ કે હવે સમાજને આગળ આવવું જ પડશે ને, કારણ કે આ લોકો કઈ કોઈ જાતની કાર્યવાહી કરતા નથી.
હમ
આ તો એવું જ માને છે કે અમે જેમ કરશું એમ લોકો સાંભળશે, પણ આલખરે એવું નહીં થાય. આલખરે એવું નહીં થાય. આલખરે પ્રજા જાગી ગઈ છે. આલખરે ખબર પડી ગઈ સોશિયલ મીડિયાના માધ્યમથી કે કોણ કેટલું દૂધમાં છે ને કોણ કેટલું પાણીમાં છે.
હમ કારણ કે એક માયા
કારણ કે સરકાર તો એવું જ
જી જી.
સરકાર તો એવું જ વિચારે છે કે બીવી ડાંગર સાહેબને તપાસ આપી હતી, એને ક્લીન ચીટ આપીને ડીવાયએસપી રીમાભાઈ ઝાલાએ કહી દીધું કે આમાં કોઈ જાતનું કઈ છે ને, દારૂ ખનીજનો કેસ છે. પછી એને તપાસ મવાના પીઆઈ ને આપી, મવાના પીઆઈ એવા નાના ભાઈને તપાસ મોટા ભાઈને આપી.
હમ
ઘી ઢોળાય તો ઘરમાં ઢોળાય ને, તપાસ તો રફા દફા કરવાની જ વાત છે.
હમ
આ લોકો મતલબ એક જ વસ્તુ સમજે છે કે આખો સમાજ ભલે ભેગો છો, બરાબર, પણ મારે હાથમાં ન્યાયપાલિકા અને પોલીસ પ્રશાસન મારા હાથમાં છે, હું જોઈ લઈશ.
હમ
આ લોકો તો એવી ગણતરી રાખીને જ બેઠા છે, એટલે તો આરોપી સિદ્ધ નથી થતા ને, આરોપી પકડાતા નથી. આરોપી ન પકડાવાનું કારણ શું મને એ ખબર નથી પડતી.
કારણ કે કોળી સમાજની જે લીગલ ટીમ છે એ લીગલ ટીમ પણ એ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી, ત્યાંથી પણ પુરાવાઓ ભેગા કરવામાં આવ્યા છે.
હું એ જ કેવું છું કે હવે મને એવું લાગે પોલીસ પ્રશાસનને મારે એવું કેવું જોઈએ કે તમે છે ને કાં ડિસમિસ થઈ જાઓ, કાં વકીલોને તમે ચાર્જ સોંપી દો કે અમારે ઘટનાનું પંચનામું કરવાનું, અમારે એફઆઈઆર કરવાની, અમારે કાર્યવાહી કરવાની અને ચાર્જશીટ કરીને અમારે કોર્ટમાં કેસ લડવાનો.
હમ કેમ એવું લાગે છે?
આ તો એવું જ લાગે છે ને, કારણ કે પોલીસ કોઈ જાતની કાર્યવાહી કરતી નથી, વકીલ જ બધું કરવું પડે છે. અમારે ઘટના સ્થળે શું કામ જવું પડે? ભાઈ તમે કાયદેસર જે તે ઘટના બની હોય એનું પંચનામું કરો ને ભાઈ. તમે મુદ્દામાલ કોઈ જાતનો રિકવર કર્યો નથી કર્યો, એના માલિકોને તમે અટકાયત કરી નથી કરી, એની પૂછપરછ કરી નથી કરી, આવી ગાડીઓમાંથી ધોકાને પાઇપો ક્યાંથી આવે એની પૂછપરછ કરી નથી કરી, અજાણ્યા નામ લખ્યા, જામીન પાત્ર તમે સેક્શન દાખલ કરી નાખી, આ બધું શું છે?
હમ
તો તમે સામાન્ય લોકોને તમે મૂર્ખ બનાવી શકો, પણ આ સમાજના ધારાશાસ્ત્રીને તમે કોઈ દી મૂર્ખ ન બનાવી શકો. અમને બધી ખબર પડે છે.
તમે કહી રહ્યા છો કે તમે મૂર્ખ નહીં બનાવી શકો, પણ કારણ કે આ કેસની અંદર તમને ક્યાં લાગી રહ્યું છે કે એક વકીલ તરીકે તમને ક્યાં લાગે છે કે પોલીસે કઈ કઈ જગ્યાએ લાપરવાહી કરેલી છે?
બેન, પહેલેથી એફઆઈઆરમાં બાંધછોડ કરી, એફઆઈઆરમાં અજાણ્યું નામ લખ્યા, અજાણ્યા નામ એટલે લખ્યા કે આમાંથી કોઈ આરોપીને બહાર કાઢવા હોય અને બીજા કોઈ આરોપીને આમાં અંદર નાખવા હોય તો એના ફાયદોકારક છે, કારણ કે અજાણ્યું નામ છે, કોણ આરોપી છે કોને ખબર.
હમ
આ તો ફરિયાદી ભોગ બનનાર છે, એની સામે આરોપીની તપાસ કરે કે આમાં કોણ આરોપી છે બોલ, અમને ઉલટ તપાસ થાય તો ખબર પડે કોણ આરોપી છે ને કોણ નથી. અને ફરિયાદી પહેલેથી એમ કહે છે કે માયાભાઈ છોકરાનો આમાં હાથ છે, તો પોલીસે કોઈ જાતની કાર્યવાહી કેમ નહીં કરી? પહેલેથી પોલીસે આજ દિન સુધી લાપરવાહી કરી છે. SIT ટીમની રચના કરી તો એને પછી કયા કયા વ્યક્તિને નિવેદન માટે બોલાવ્યા, શું કાર્યવાહી કરી? આમાં 8 આરોપી છે, 8 આરોપીને એની તપાસ કરી, એની ઉલટ પલટ કરી તમે કે ખરેખર આ ઘટના સ્થળે હતા કે નહોતા? આમાં બીજા આરોપી તો અમારા સમાજના છે, એ ક્યાંથી આવ્યા, એની પૂછપરછ કરી નહીં કરી?
હમ
તો કેમ આરોપીના પરિવારના લોકો એમ કહે છે અમારો છોકરો જે તે સમયે ઘટના સ્થળે નહોતો, આ નાજુ, પીઆઈ અને જયરાજ આ સંકલનમાં આવીને એને ઘરે આવ્યા હતા અને આરોપીને લઈ ગયા હતા. આ આરોપી જે બનાવ્યો છે એ વ્યક્તિને તમે અજાણ્યા ભોળા વ્યક્તિને તમે લઈ ગયા હતા અને તમે એને આરોપી બનાવી દીધા.
હમ
અને મને તો એવી વાત મળી છે કે મવામાં પીઆઈ છે એને આરોપીને તો પટ્ટે પટ 34 પટ્ટા માર્યા છે. આમાં અમારા ભોળા વ્યક્તિને તમે આરોપી બનાવીને એના પાસે તમે માર મારો છો. તમને એવું હોય પોલીસ પ્રશાસનને કે અમને ખબર નહીં હોય? તમે ઉધરસ ખાવ ને પોલીસ પ્રશાસનમાં તપાસ કરનાર અધિકારી ખાલી ઉધરસ ખાય ને તો એમને ખબર હોય છે. પણ અમે ન્યાયના સહારા હાલીએ છીએ કે જે તમે ચાર્જશીટ કે જે તમે કાગળિયા રજૂ કરશો ને અમે કોર્ટમાં જોઈશું. અમે ન્યાયના પ્રશાસનના અમે એને ઇજ્જત કરીએ છીએ, એટલે અમે કોઈ જાતનું આમાં અડચણરૂપ નથી થતા. બાકી હરેક વ્યક્તિને ખબર પડે છે કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. અમારો તો એક જ માંગ છે કે Jayraj Ahir છે, બરાબર, ફરિયાદી પોતે એમ કહે છે તો એની તપાસ કેમ નથી કરતા, મને એ ખબર નથી પડતી.
તમે કહી રહ્યા હમ પણ એની
અને આ હા બોલો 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 બોલો.
કારણ કે આ આખા આખા ઘટનાક્રમની અંદર તમે કહી રહ્યા છો કે આટલી આટલી, તો તમને અહીંયા ક્યાં એવું લાગી રહ્યું છે કે પોલીસે જે ઇન્વેસ્ટિગેશન કર્યું છે એ ઇન્વેસ્ટિગેશન અને ખાસ કરીને SITની ટીમ હવે ટેકનિકલ એવિડન્સ ભેગા કરી રહી છે, તો એ ટેકનિકલ એવિડન્સમાં પુરવાર થઈ શકશે?
હવે તો જ્યારે પ્રેસ કોન્ફરન્સ કા રજૂઆત કરે ત્યારે ખબર પડે કે હું સાચું છે ને હું ખોટું છે. કારણ કે SITની ટીમની રચના કરી એ પહેલા પીઆઈ મવાના સાહેબ પટેલ સાહેબ હતા, એને તમે તપાસ હતી, એ તપાસ કરતા હતા તો એવું વાત મળી હતી કે Bagdana ની આજુબાજુના જે દુકાન હોય તેના કેમેરા ગાયબ થઈ ગયા હતા, તો કેટલા પુરાવાના તાલુકા ઓલરેડી નાશ કરી નાખ્યો છે તપાસ પહેલા જ તે.
હમ
હવે SITની ટીમની રચના થઈ, એ લોકો તપાસ કરે છે તો એ પેલા આ લોકોએ ઘણા પુરાવા નાશ કરી નાખ્યા હોય તો એનું શું કરવાનું?
કારણ કે તરત ને તરત પોલીસની પણ ટ્રાન્સફર કરી દેવામાં આવી, ડીવાયએસપીની, એટલે જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા ડાંગર મેડમ, એમની ટ્રાન્સફર કરી દેવામાં આવી, સાથે ડીવાયએસપી રીમા ઝાલાની ટ્રાન્સફર કરી દેવામાં આવી.
જેમાં ચાલે
એટલે જી બિલકુલ, એટલે જે રીતે પોલીસની ટ્રાન્સફર થઈ એટલે આ કેસમાં શરૂઆતથી જ લાપરવાહી તમને લાગી રહી છે?
લાપરવાહી ચોક્કસ છે, તો ટ્રાન્સફર કરે ને બેન, નકર તો પુરાવા છે હાજર ન થઈ જાય. એ રીમાબા ઝાલાએ જે તે સમયે નિવેદન આપ્યું હતું 2 દિવસની અંદર કે આ આરોપી છે, બરાબર, એ બાતમીદાર હતો, એને ખનીજ જોડે સંબંધ હતા, એને દારૂના ધંધા કરતો હતો, બરાબર. તો બાતમીદાર હતો તો એને ખબર હતી, તો એની ઉપર હુમલો કઈ રીતે થયો? અને આટલા આટલા એના ઉપર ગુના છે, તો તમે ગુનાનું વર્ણન કર્યું કે 6 ગુના છે, સંખ્યામાં તમે વર્ણન કર્યું? એમ થોડો હવામાં વાત કરવાની હોય ડીવાયએસપી ને કે ભાઈ એટલા ગુના હતા, આમ હતું તેમ હતું, પુરાવા સાથે વાત કરવાની હોય તો લોકોને મગજમાં ઉતરે ને. આ તો પહેલેથી જ ક્લીન ચીટ કરી દીધી, આરોપી છે જ નહીં. કઈ રીતે તમે કઈ રીતે કહી શકો? એ તો કોર્ટ નક્કી કરે કે કોણ આરોપી છે ને કોણ નિર્દોષ છે. તમે પુરાવા આપો ને ખાલી. આરોપીનું ખાલી નામ લખવાથી સજા થઈ ગઈ એવું નથી, એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી કે એફઆઈઆર માં નામ હોય એ આરોપીને સજા જ થાય. અમે એવું કહીએ છીએ કે આરોપી છે એનું એફઆઈઆર માં નામ આવે, કારણ કે આવી ઘટનાથી bagdana જેવા ધાર્મિક સ્થળોમાં રાતે લોકો સેવા કરવા માટે આવે છે, એ આજુબાજુના પરગણામાં લોકોને ભયનો માહોલ છે કે આવી ઘટના એની સાથે પણ ન થઈ જાય. આવી ઘટના જો આવી વારંવાર બનતી રહે તો ક્યાંક ને ક્યાંક લોકો સેવા માટે પણ નહીં જાય એવું મને લાગે છે, કારણ કે જીવનો જોખમ તો કોઈ ન લે ને.
બિલકુલ ચેતનભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
તો આ આખી ઘટનાને લઈને અને ચેતનભાઈ દ્વારા જે પ્રકારે ખુલાસા કરવામાં આવ્યા છે, જે સવાલ ઊભા કરવામાં આવ્યા છે એસઆઈટીની ટીમ ઉપર, એને લઈને આપ શું કહેશો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
જે રીતે અહીંયા આક્ષેપો ક્યાંક ને ક્યાંક સીધા પોલીસ ઉપર મૂકવામાં આવી રહ્યા છે, એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.